નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કરોડોના ફ્રોડ કરાવતા ચાઈનીઝ ઠગોની જાળમાં વડોદરાના બે યુવકો ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત તુષાર રાણપરા ગુમ થતા પરિવારની ચિંતા વધી છે. કરોડોના ફ્રોડ કરાવતા ચાઈનીઝ ઠગોની જાળમાં વડોદરાના બે યુવકો ફસાયા હોવાનું બહાર આવ્યું છે. તુષાર રાણપરા ગુમ થતા પરિવારની ચિંતા વધી છે, જે અંતર્ગત માતા પિતા હાલ દયનીય સ્થિતિમાં છે. ભારતીય યુવકોને ઊંચા પગારની ઓફર કરી હોવાની વાતથી છેતરાયા છે, જેમાં સુરત પોલીસે એક યુવકને છોડાવ્યો છે, તો વડોદરાના ન્યૂ સમા રોડના યુવકનો મોબાઈલ, પાસપોર્ટ લઈ બંધક બનાવ્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. એક વર્ષથી પુત્ર વિરહમાં ઝૂરતા પિતાએ એજન્ટોની તપાસ કરવા સમા પોલીસની મદદ માંગી છે. ત્યારે તે સમયે આ ચાઈનીઝ ઠગો શું કહેતા હતા તે અંગે પિતાએ વાત મૂકી છે કે જેટલા યુવકો હોય તેને નોકરી માટે લઈ આવો. આ એજન્ટ કહેતા હોય છે કે જેટલા લોકોને નોકરી જોઈતી હોય લઈ આવો, અમે સારામાં સારી નોકરી અપાવીશું, બદલામાં તમને કમિશન મળતું હોય છે. પરંતુ જે યુવકો નોકરી માટે કંબોડિયા, મ્યાનમાર, થાઇલેન્ડ જેવા દેશોમાં જાય છે તેમનું ખૂબ જ શોષણ કરી અત્યાચાર ગુજારવામાં આવતો હોય છે. યુવકોને બેંકોકથી ચારસો કિલોમીટર દૂર નદી પાર કરીને લઈ જવાય છે. તાજેતરમાં સુરત પોલીસે વિદેશ મોકલવાના નામે ચાઇનીઝ ગેંગને યુવકો સપ્લાય કરવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો, જેની તપાસ દરમિયાન એજન્ટો દ્વારા યુવકોને બેંકોકથી ચારસો કિલોમીટર દૂર વાહનોમાં લઈ જવા હોવાની અને ત્યાંથી નદી પાર કરીને જંગલના રસ્તે કોઈ કંપનીમાં ગોંધી દેવામાં આવ્યા હોવાની વિગતો ખુલી હતી. વડોદરાનો તુષાર કડિયા કામ કરતો હતો અને વધુ આવક મેળવવા દુબઈ ગયો હતો, પરંતુ ત્યાં પાંચ જ મહિના રહ્યો અને ત્યાંથી વધુ કમાવા માટે અભિષેક નામના એજન્ટ મારફતે દુબઈથી હોંગકોંગ ગયો હતો. તુષારના પિતાએ કહ્યું કે તુષારે દસ મહિનામાં એક પણ પાઈ મોકલી નથી. તે ખૂબ જ સરળ છે અને પૈસા મોકલવાની બાબતમાં ચોક્કસ છે. દર મહિને પચીસ તારીખે રૂપિયા ટ્રાન્સફર કરવાની વાત કરતો હતો, પરંતુ તેણે રૂપિયા મોકલ્યા નથી. તેથી જ તે નક્કી ફસાયો છે. છેલ્લે પણ તેણે કહ્યું હતું કે હું કોન્ટ્રાક્ટર પૂરો થાય એટલે રૂપિયા મોકલીશ, પરંતુ તેનો કોઈ પત્તો જ નથી. ભારતીય યુવકોને ઊંચા પગારની ઓફર કરી ઓનલાઈન ફ્રોડમાં તેમનો ઉપયોગ કરતા ચાઇનીઝ ઠગોની જાળમાં વડોદરાના બે યુવકો ફસાયા છે, જેની વિગતો બહાર આવી છે. જેમાંથી એક યુવકનું સુરત પોલીસે રેસ્ક્યુ કર્યું છે, પરંતુ ન્યૂ સમા રોડના બીજા યુવકનો પત્તો નહીં લાગતા તેના પિતાએ સમા પોલીસ પાસે મદદ માંગી છે.
મારો બાબો બે હજાર ચોવીસની અંદર સાતમા મહિનામાં, ચારમા, ચોથા મહિનામાં સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ અહીંથી દુબઈ ગયેલો કમાવાના પર્પઝથી એજન્ટ દ્વારા. અને પછી પાંચેક મહિના તઈ એને નોકરી કરી. પાંચ મહિના પછી કોઈ સંપર્કમાં, બીજા એજન્ટના સંપર્કમાં આવતા એ ત્યાંથી કઈ કન્ટ્રીમાં ગયો એ ખબર નહીં. કન્ટ્રીમાં ગયા પછી એને અમને વિડીયો કોલ ઉપર એવું જાણ કરી કે ભાઈ, આ થાઈલેન્ડમાં હું છું, એવી અમને એને જાણ કરેલી.
હા, ત્યારબાદ બીજી કોઈ એવું તમને એવું લાગ્યું કે કંઈક ખોટું થયું છે અથવા તો મારા દીકરાઓ તકલીફમાં છે?
હા, શ્યોર શ્યોર, મારો બાબો તકલીફમાં છે તો કન્ફર્મ, કારણ કે પહેલાં વોટ્સઅપ કોલ થતા હતા, વોટ્સઅપ કોલ આવતો હતો, એની પછી આસ્તે આસ્તે વોટ્સઅપ કોલ બંધ થઈ ગયો, એનો ફોન એ લોકોએ લઈ લીધો. પછી ક્યારેક ક્યારેક વોઇસ મેસેજ આવતા, પછી વોઇસ મેસેજ બંધ થઈ ગયા.
તો અત્યારે તમે પોલીસ સ્ટેશનમાં જે અરજી આપી છે, હવે અપેક્ષા શું છે? પોલીસ શું કરી રહી, તંત્ર શું?
અમે તો ત્રણ દિવસથી ચક્કર કાપી છીએ તો વડોદરા શહેર પોલીસમાંથી અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. હવે મારે ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્રની ગવર્મેન્ટને એક માતા પિતા તરીકે હું ફરજ કરું, અરજી કરું છું કે ભાઈ, મારા બાળકને તમે જેમ બને અમારી સુધી પહોંચાડો એવી અપેક્ષા રાખું છું ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પાસે.
તાજેતરમાં સુરત સાયબર સેલે મ્યાનમારમાં ભારતીય યુવકોને ગોંધી રાખી કરોડોના સાયબર ફ્રોડમાં ઉપયોગ કરવાના ચાઈનીઝ ઠગોના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો, જેમાં વિદેશમાં રૂપિયા કમાવા જનારા યુવકોને વધુ પગારની લાલચ આપી પાસપોર્ટ અને મોબાઈલ આંચકી લીધા બાદ તેમને બંધક બનાવવામાં આવતા હોવાની વિગતો બહાર આવી હતી. આ યુવકોને માર પણ મારવામાં આવતો હોવાની અને તેમને પૂરતું ખાવાનું પણ આપવામાં નહીં આવતું હોવાની વિગતો બહાર આવી હતી. યુવકોને છોડવા માટે ચાઈનીઝ ઠગો દ્વારા રૂપિયા ત્રણ થી પાંચ લાખ લેવામાં આવતા હોય છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ગુપ્ત ઓપરેશન કરાવી સુરત અને વડોદરાના બે યુવકોને મ્યાનમારમાંથી છોડાવ્યા હતા, પરંતુ વડોદરાના હજી એક યુવકનો પત્તો નથી. દુબઈ કમાવા માટે સમા રોડના વેદ અને કુશાંગ નામના એજન્ટ મારફતે ગયો હતો, પરંતુ ત્યાંથી પાંચ જ મહિનામાં અભિષેક સિંઘ નામના એજન્ટના માધ્યમથી અન્ય સ્થળે વધુ કમાવા ગયો હતો. ત્યારબાદ તેનો એકાદ બે વાર સંપર્ક થયા બાદ કોઈ પત્તો નહીં હોવાથી પિતા નાગરભાઈ રાણપરા અને માતાની હાલત દયનીય બની ગઈ છે. તેમણે પોલીસ કમિશનર અને સમા પોલીસને ફરિયાદ આપી તાકીદે તપાસ કરવા માંગણી કરી છે.
બહુ ચિંતા કરી બાબા માટે. જલ્દીથી જલ્દી, બસ જલ્દીથી જલ્દી પાછો આવતો રહે, અમારી એક જ ધ્યેય છે.
તમારી છેલ્લા શું વાત થઈ? ક્યારે વાત થઈ?
છેલ્લે પાંચેક મહિના પહેલા અમારે વાત થઈ હતી કે મમ્મી સહી સલામત છે, તમે ચિંતા ના કરશો, પાછો આવીશ. ધીરે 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 એનો કોન્ટેક્ટ બિલકુલ બંધ થઈ ગયો. આજે પાંચેક મહિનાથી તો એનો કોઈ જાતનો કોઈ નથી, વોઇસ મેસેજ નથી. આજ મહિના પહેલા એક વોઇસ મેસેજ આવેલો અને ફોન તો આવતો જ નથી એનો.
કેમ ગયા હતા વિદેશ? આમ તો યુવાનો હોય એ કમાવા માટે જ જાય, પરંતુ તમારા દીકરાની આખી વાત અલગ છે, પરિવારના માટે તકલીફ દૂર કરવા માટે ગયો તો.
બહુ ખુશી ખુશી ગયો તો ગયો તારે કે મમ્મી, જેવો ગયો છે એવો મારા બાબાને બસ પાછો લાવો. બહુ સપના જોયા હતા એની મમ્મી.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.